Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 10:30 અને અત્યારે છે ને કોઈ યોગેશ્વર જય સ્વામિનારાયણ કહેવાળું ઘરમાં નથી, કેમ કે પિનલ અત્યારે શોપ પર જતી રહી છે અને મમ્મી અત્યારે નીચે સબ્જી લેવા માટે ગયા છે, બરાબર? તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને શોપ માટે રવાના થઈએ. ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. દૂધી દાળનું શાક છે, ભાખરી અને ગીર ગાયનું દૂધ અને મરચા છે. અને હેતાંશભાઈ આ બધું જો જમવા માટે બેસી ગયા છે. તો ચાલો હવે છે ને જમી લઈએ. તો ગાઈસ, સાંજના 8:45 વાગી ગયા છે અને મસ્ત કુર્તા બુર્તા પહેરીને રેડી થઈ ગયા છે નવરાત્રીમાં ગરબા રમવા માટે, બરાબર? તો જોરદાર તૈયારી અત્યારે ચાલુ થઈ ગઈ છે.
નથી બે છે બધા.
પિનલે જો મસ્ત, પિનલ આને શું કહેવાય, ચોલી કે તો ઇન્ડો વેસ્ટર્ન કોટી ચણિયો, બરાબર છે.
નહીં, કોટી ચણિયો.
અને હેતાંશભાઈ પણ આજે આવવાના છે. પિનલ તો રેડી બતાવી દે, ચાલો એક વખત ઘુમરિયો થઈ જાય જોરદાર મસ્ત.
યાર રોજ ઘુમરિયું હોય છે તો
આ રોજ હોય, રોજ જોવું પડે ને, તારી ચોલી બધાને બતાવવી પડે કે નહીં?
એવું છે.
હા, તે આ બધી મહેનત કરીને આ બધું આ જે પહેર્યું હોય, અરે વાહ ભાઈ વાહ, સરસ સરસ. આ તો ઓલું છે કે જોઈલી જોઈલી હોય એમ કેમ લાગે છે મને આ?
હા, આ કાકીએ ભર્યું છે.
હા, ઈ છે, સરસ સરસ, બરાબર છે.
સાદું ભરત બધું.
ઓકે, આ બધું ભરેલું છે. અને આ બધું
આ બધું ભરેલું જ છે, જાતનું જ ભરેલું.
એ નહીં, આ બધું આ
એ તો સેટ છે, રેડીમેડ હોય તો.
રેડીમેડ છે. એ કઈ ઓલું છે, શું કહેવાય આમ?
આ તો છે ને મારી તમારે આપણે બેની સગાઈ નહોતી થઈ ને પેલાનો લીધેલો છે.
હા, અચ્છા એવું છે.
હા,
ઓક્સોડાઇઝ કયું કહેવાય, મટીરિયલ કયું કહેવાય?
ઓક્સોડાઇઝ એટલા વર્ષ થયા એવું ને એવું ઓક્સોડાઇઝ છે, જરાય આમ તેમ નથી.
બરાબર છે, સરસ. હાથમાં કઈ નથી પહેરવાનું પિનલ?
નહીં, હાથમાં ન હોય કાંઈ. ફૂલ સ્લીવ છે ને, શું પહેરે હાથમાં?
હાથમાં ન હોય, બરાબર. મમ્મી તમારે આવું છે? નહીં, <laughs> મમ્મી અગાઉથી જ ના પાડે, કેમ કે અહીંયા છે ને રાતે 1 વાગે 2 વાગે 4 વાગે કઈ નક્કી જ ન કહેવાય કેટલા.
મમ્મી મંદિરે હારે આવે, બીજું કઈ નહીં.
<laughs> બરાબર છે. પિનલ તો હવે કેટલી વાર હોય તમે એ જણાવી દો બધા કરતા.
બધાયના હાવ છે ને જેદી વાહે થાય, આપણે ઈ હારું છે, આપણે કોઈ દી મમ્મી વાહે જ ન થાય.
હા, હેલો ચિંતનભાઈ આવી જાય છે ભાઈ, સેમ સેમ કુર્તું પહેરીને જોવો, જોરદાર મસ્ત. એ તો ગાડી આવી ગઈ છે. ક્યાં આવી પડી સવારી? ક્યાં આવી પડી?
ગરબા લેવા.
ગરબા ઘરે નથી લેવાતા?
હાલા.
આવે આવે કેમ જગ્યા નહોતી લેવા ગયા.
હાલો હાલો, અમારી ગાડી આવે છે. કાકી રેડી થઈ ગયા હે કાકી?
નીતા અંબાણી.
વાત છે ને તો.
મને રિટર્નમાં શર્ટ ફેરવી દેજો.
હાલ ભૂરા. હાય.
ફુવા મૂકીને વહી જાય છે ભૂરા.
પૂરા વહીવટ નહોતી તો પૈસા ઉઘરાવાના.
એવું છે, બાકી છે ઉઘરાવાના.
એ ઉઘરાવ્યા કરે દરરોજ.
ગાઈસ, તો અમારી ગાડી પણ ફાઇનલી આવી ગઈ. તો હવે ચાલો અંદર છે ને સ્થાન લઈ લઈએ, સ્થાન ગ્રહણ કરી લઈએ ને ફૂલ મોડું થાય છે એટલે છે ને ફટાફટ જવા માટે નીકળીએ. તો ગાઈસ, ગાડી તો મારે જ હાંકવી પડી. ચિંતનભાઈ પાછા છે ને અહીં આવી ગયા અને ગાડીમાં ગોઠવાઈ જાય છે. જો સપના આવી ગઈ છે. કેમ છે સપના? હારો?
એને ગાડી હું કામ નો હાંકી ખબર?
જો બાજુમાં આવ્યા, જો આવ્યા, જો આવ્યા. હાલો હાલો હાલો, ન્યા થઈને હાલો.
એને ગાડી હું કામ નો હાંકી તમને ખબર છે?
કેમ કેમ?
એને હાંકી નહીં એટલે કે એને સપના હારે નિરાતે બેહાય ને આમ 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 કરે ને આમ આમ દોસ્તી કરે ને, ગાડી હાંકતા હાંકતા થોડી દોસ્તી થાય.
અચ્છા, ઓલો શું કહેવાય, મૈયરમાં મંદડો નથી લાગતો એના જેવું છે.
નથી લાગતું. હા,
હવે વિચારો જલ્દી કેમેરા બંધ કર
તો ગાઈઝ, આજે પણ જો ટ્રાફિક જામમાં ફસાઈ ગયા, પણ આજે છે ને ફૂલ એન્જોય કરવાની છે, કેમ કે આજે તો બધા ફૂલ ફેમિલી કાકાને બધા સાથે છે. અને ગાઈઝ, ખોડલધામની નવરાત્રી છે અને ખાસ કરીને જો ટાઈમે પૂગશો ને તો આરતીનો લાભ પણ લેવાનો છે. એટલે છે ને ચાલો ફટાફટ જઈએ હવે, ત્યાં જઈને ડાયરેક્ટ મળીએ. તો ગાઈઝ, અહીં ગાડી મસ્ત ફર્સ્ટ ક્લાસ પાર્કિંગ કરી દીધી. ચાલો હવે જઈશું અંદર. ગાઈઝ, તો ફાઇનલી પહોંચી ગયા ખોડલધામ સમિતિ surat દ્વારા આયોજિત રમઝટમાં. ગાઈઝ, તો આ બાજુ છે ને માતાજીનો મઠ બનાવ્યો છે જોરદાર. જો ખોડિયાર માતાજીનો મઠ છે જોરદાર. તો ચાલો હવે જઈએ અને દર્શન કરીએ.
માડી તારા મંદિરિયામાં ઘંટા રમવાગે.
મને ગવડાવવા દીધું ને ગાવા દીધું ને મજા આવી જાય.
માઇક કીધો તો લેવડાવત.
હે ને કીધો તો
હા, કેવા મસ્ત સોંગ ગરબા વાગે છે જો. બોલો અંબે, જય અંબે, બોલો અંબે. ચાલો હવે શેરી ગરબા લઈશું, બરાબર ને? શેરીમાં જઈએ અને ત્યાં ગરબા લઈએ. કહીશ તો ચાલો ઘરે જઈશું ને. આ પિનલ જો પાર્કિંગમાં આવી ગયા, ઘરે જવાનું છે પણ ગરબા લેવાનું બંધ થતું નથી હજી. બોલો લ્યો, કેટલી મજા લેતી હશે આ, એટલી બધી મજા આવે છે પિનલ.
મજા જ આવે ગીત ગાતા વાગતા હોય ને તો ઝૂમવાની.
પણ હવે ઘડીક શેરી ગરબા લેવા પડશે ને.
હા, પણ શેરી ગરબા હાટું થઈને તો જઈશ. તો અમે જો નીકળી ગયા છે, 11 વાગવા જેવું થયું છે અને આમ જો તમે પબ્લિક જો કેટલું પબ્લિક છે, પણ જયદીપ કાચ બરાબર નથી એવું મને લાગે છે, બહુ જ પબ્લિક છે યાર.
બસ સાફ કરી દીધું લે. ગાઈસ તો મસ્ત મજાના ગરબા લઈને અત્યારે ઘર તરફ જવા માટે નીકળી રહ્યા છે અને મેં ગાડી મૂકી દીધી છે ઓટો પાયલોટ મોડ પર મારા બંને હાથ. પિનલ,
પછી ઓટો પાયલટ છે ને કેનાલમાં સીધી વહી જાય હો.
અરે પિનલ, આ મારી ગાડી છે ને, હું મારા ઈશારે કામ કરે, હું જેમ કહું ને એમ કામ કરે પિનલ.
હા
કેમ બરાબર?
હા,
ન્યૂઝપેપરમાં શું હેડલાઇન આવશે ખબર?
શું આવશે?
50,000 સબસ્ક્રાઈબર થવા થોડાક બાકી હતા ને.
50 ઉપર થઈ ગયા છે, 55,000 થઈ ગયા છે.
નહીં, મારા 90 ને અડવા આવ્યા છે જયદીપ.
90?
હા, 90 ને અડવા આવ્યા છે.
વાહ વાહ, સરસ. એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન.
Thank you.
તો ચાલો મસ્ત મજાના ગરબા લીધા, ઘણા બધા મહાનુભાવો આવ્યા હતા બધાની.
મસ્ત શોખે થાય ને એટલે મસ્ત સેલિબ્રેશન કરવું છે.
હા સરસ, મસ્ત સેલિબ્રેશન કર્યું, સરપ્રાઈઝ સેલિબ્રેશન કરીશું આપણે.
ગાઈઝ, અમને લોકોને યાદ ન હોય ને તો તમે લોકો અમને મેસેજ કરી દેજો, ભાભી તમારે શોખે થવા આવ્યા છે તો તમે તૈયારી કરો.
હા, ઘણી વાર ધ્યાનમાં નહીં રહે એવું થાય,
મને તો અત્યારે હું વાત થતી હોય તો બોલી જાઉં, પણ થઈ ગયા હોય તો મને ધ્યાનમાં ન રહે એવું થાય. એટલે તમે લોકો છે ને આમ અમને ટેલી કરતા રહેજો.
એવું થાય. યાદ અપાવતા રહેજો કે આભમાં ઝીણી જબુ કે વીજળી રે.
હા, અબમાં ઝીણી જબો કે વીજળી રે, ઝીણા ઝરમર વરસે મે ગુલામી કેમ કરી જાઉં. હું આવે ઉપાડો સપના બેન.
<laughs>
સાસરે.
સાસરે મૈયરમાં ભાઈ મંદડો નથી લાગતો.
સપના જો અત્યારે પિયર છે ને એટલે એમ કે ગુલામી કેમ કરી જાવું સાસરે એમ કે.
<laughs> એ મનમાં એ જ વિચાર આવતા હશે ને કે
અરે ગીત ગીતમાં કાકાની આમ વહી ગયા ને આપણે સીધી આકલી હતી.
કઈ વાંધો, હવે ઘરે જ જવાનું છે ને.
હા, હવે કઈ ડેરીડોન બેરીડોન લેવાનું નથી, ઠંડુ બંડુ ખાવાનું નથી,
હા, કઈ લેવાનું હોય તો
ના ના, ઘરે છે.
મંચુરિયન ખાવાનું નથી, ઘરે છે લાઈવ ઢોકળા.
હા, લાઈવ ઢોકળા છે
એ આપણી પાંચમી શેરીનું ફિક્સ જ દર વર્ષે હોય છે લાઈવ ઢોકળા. પછી આ વખતના ચોથી શેરીનું, સોરી, આ વખતે નક્કી નહીં હવે હો ભાઈ હું આવે.
ચોથી શેરીનું. હું આવે કેમ
હા,
આ બેન બાયધા છે.
કે એટલે ભાઈ આવે છે એકલા એમ રમવા.
કેમ
એ રમઝટ મૂકીને એકલા જ થઈ જાય છે.
એકલા એકલા ઘરે જાય છે.
મોટું જોતા જ લાગે કે બાયધા છે.
પૂછવું છે?
ના ના, હાલો, નહીં નહીં નહીં.
પૂછો જયદીપ.
ગાઈસ, તો 11:30 વાગી ગયા છે ને ફાઇનલી ઘરે પહોંચી ગયા. બહુ બધા ગરબા લીધા અને બધા શેરીના બધા મિત્રો મંડળ છે ને, જો બધું અહીંયા આવી ગયું આ બધું.
આ જોડ કરવા આવ્યા છે ચિંતનભાઈ નો, શૈલેષભાઈ એમ કહે છે.
ઓહો બાપરે, શૈલેષભાઈ જોજો, સપના આજે અહીંયા છે.
તો ચિંતનભાઈ કા ગુરુજી બાપુ પૂછે, હું પૂછો?
એ ઉર્વિશા ભાભીની જ્યારે પેલું જોડ કરવા ગયા, એક રૂમમાં વાત કરવા મોકલ્યા કે હું પૂછું છું તમે શું સવાલ કર્યા હતા?
ઓહો બાપરે, એને તાજો કરાવો, એને હમણાં જરૂર પડશે.
એમાં કાંઈ ન હોય, ખાલી નોર્મલી કેટલા ભાઈ ને કેટલા બેનો ને બસ.
ઈ તો બધી ખબર જ છે, આખા ગુજરાતને ખબર છે ચિંતન.
ના ના, અમારી વખતે એવું બધું નહોતું. પેલા અમારી વખતે ક્યાં બાયોડેટા
બરાબર.
બાયોડેટાની સિસ્ટમ હતી ને.
હતો? બાયોડેટા સિસ્ટમ નહોતી.
એમને હવે ચિંતનને હું આમ પ્રિપેરેશન કરવી પડે.
એટલે હવે તો બધું છે ને નવું નવું કે તમને કેવો શોખ છે, હા, તમને ફરવા
Hobby hobby
હોબી.
જવું ગમે છે, નવા
હા
travelling, music, singer,
નવા કપડાં પહેરવા, આ તે બધું એવું પૂછવાનું.
પાછું વિદેશ ફરવું ગમે કે
હા, વિદેશમાં જવું ગમે કે
હા,
out of country પપ્પા, આઉટ ઓફ કન્ટ્રી.
નહીં રહેવું?
દેહમાં ગમે છે કે નહીં એવું બધું.
તમે ઘરમાં રસોઈ બનાવી લેશો, મેગી બનાવી લેશો, મેગી ચા એવું બનાવી લેશો?
કાકા, પપ્પા, મારો પપ્પા, મારા પપ્પાનું કેવડો ભેડું હોય ખાવું લેવડું.
અત્યારે છોકરાને પૂછવાનું રસોઈ બનાવતા કેટલીક આવડે છે.
અરે વાહ, સરસ સરસ.
હા,
હું કે
પેલા એ પ્રશ્ન ન હતો કે ઘરે રસોઈ બનાવતા ફાવે છે કે નથી. હવે એ છોકરા પૂછે કે તમને રસોઈ બનાવતા કેટલીક ફાવે છે,
કેટલીક ફાવે છે અને બહાર?
પેલા ખાલી
હા
રેગ્યુલર ફાવે છે કે મેગી જ આવડે છે?
પેલા ખાલી લાપસી નું
હા,
ચા ને મેગી
પૂછતા કે લાપસી આવડે એટલે બધું આવડતું.
પેલા એવું કહેવાતું
લાપસી ને ભીંડાનું શાક આવડે એટલે એમ કે છોકરીને સાસરે મોકલી દેવાય એમ.
ને રોટલા રોટલા ટીપતા આવડે એટલે.
રોટલા તો એ તો નોર્મલી હાલ નહીં તો
રોટલા તો આવડી જ જાય.
અરે હવે તો એક જોડ થાય ને કે કાફે મોકલે, જાઓ બે કાફે મોકલી
ખાતા હોય ન ખાતા હોય.
હા, કાફેમાં ઠંડુ બંડુ પીવો કેમ?
ઘરે વધી ગયું.
એટલે તો ફટાફટ તૂટે છે.
મંદિરે મોકલવા પડે.
હા, એની જગ્યાએ
સાચી વાત છે.
પેલા મંદિરે મોકલતા કા?
સાચી વાત છે ને રમેશ કાકા?
ભાઈ, અત્યારે છે ને ઝોણની વાત ચાલુ છે, એટલે જેને જેને બાકી હોય ધ્યાન દેજો.
ક્યાંય મોકલતા નહીં, ક્યાંય ન મોકલતા.
ચિંતનભાઈ ટેન્શનમાં આવી જાય કે હું ક્યાં લઈને જાઉં.
એ બાયોડેટા આમ જો જયદીપ, જયદીપ, બાયોડેટા નતો ને એટલે જ હાલતો.
હા
આ બાયોડેટા આવ્યો ને ત્યાંથી બધું વિખાણું તંત્ર.
હા, સાચી વાત. જ્યાં સુધી વડીલો કરાવતા ને પપ્પા, ત્યાં સુધી કઈ વાંધો ન આવતો.
હા હા
વિશ્વાસ હતો કે ભાઈ રેડી જ હોય, પછી હું સલાહ લેવા.
હા, એટલે થોડું ઘણું સમાધાન થઈ જતું.
હા,
હા,
અને હવે તો કાંઈ કોઈ ચલાવતા છે નહીં.
પપ્પા તમને ન ખબર પડે.
હા, ભીંડાનું શાક આવું જ હોય.
એમાં પાણી નાખીને શાક કરે એમ.
તો જ સ્વાદ આવે.
હા
અમાર પપ્પાને ભીંડાનું શાક તો તમે ધજિયા ઉડાડો માં.
હા,
એને ભીંડાનું શાક.
એમાં તમે પાણી
ફેવરિટ પાણી વાળું.
એવું છે?
હા.
નકરા તેલમાં આવું ખાવું.
જો ભીંડાના શાકમાં,
તો સોરી, તો સોરી.
ભીંડાના શાકમાં રોટલો ને ભાખરી સોળી સોળીને ખાય.
હવે હું નવું આવ્યું ખબર? હવે છોકરીને તો ચા કોફી આવડવી જોઈએ, છોકરાને ચા કોફી બનાવતા આવડવી જોઈએ. સવારે એને બનાવવાનો, બપોરે છોકરીને બનાવવાનો.
નહીં, છોકરાને ચા કોફી નહીં, છોકરાને ફૂલ રસોઈ આવડવી જોઈએ.
હા લે લે, <laughs>
છોકરાને ફૂલ
જયદીપ હું કરવા ખબર?
એમ નહીં, અત્યારની છોકરીઓને કેવું સારું.
જોબ ન હોય છોકરીઓને, જોબ હોય તો ઘરે એને છોકરા હાચવવા પડે ને.
હા પણ તોય બનાવવાનું છે ને, બધા જોબ કરે છે કે આખું વિદેશ જોબ કરે છે?
તો એ પણ વિદેશ વાળા છોકરા હાચવે છે.
આ શું કહે છે?
એમ હકાવી હકાવી.
આ વાહ ભાઈ વાહ ભાઈ, હવે તો હેતા ઇલેક્ટ્રિક હિંચકો આવી ગયો ભાઈ, ઇલેક્ટ્રિક હિંચકો તૈયાર.
એક હાથે હિંચકો હાંકવાનો ને એક હાથે રસોઈ બનાવવાની.
ઇલેક્ટ્રિક હિંચકો ના આવે તો ઇલેક્ટ્રિક હિંચકો લેવાનો.
એવું હેતાંશ પેલાના બા હતા ને ઈ કરતા, અત્યારની બાયું
ઇલેક્ટ્રિક હિંચકો.
કેવા આમ પગે દોરી હાંકતા ખબર?
ન કરી શકે, પગે દોરી આપતા,
એ પપ્પાને ખબર છે, પગેથી દોરી હાંકતા, હાથેથી શું કરતા?
પણ તઈ છે ને, તઈ પણ પ્લેટફોર્મ ઊભું રસોડું નહોતું.
રોટલા બનાવતા.
બેઠા બેઠા રસોઈ બનાવતા, એમ પગે પગે આમ હાંકતા જાય ને
બરાબર, બેઠા બેઠા
પણ એ તો બહુ હમણાં સુધી હતું પૈયા.
રોટલા ઘડતા જાય.
હમણાં સુધી હતું, પણ જ્યાં સુધી હમણાં 21મી સદીની શરૂઆત થઈ ગઈ એટલે બધું ઇલેક્ટ્રિકમાં આવી ગયું, બરાબર ને?
એ તો
બબે ત્રણ ત્રણ, મારે બે, મારે ભાઈ બેન ને એક મારા કાકાની છોકરી, ત્રણ નાના હતા ને તે ત્રણ ઘોડિયા લાઈનમાં મૂક દે, એક ને હિસકો હાલે ને ત્રણ ને હાલે, રોટલા કરતા હતા.
હા લે લે, અમે પહેલી વાર સાંભળ્યું.
મારી મમ્મી એવી રીતે રોટલા કરતા,
ઈ દેશમાં મોટા
એમ
ત્રણ ના હિસકા.
થયેલા છે જયદીપ, બધી ખબર.
કયું ગામ તમારું? કયું ગામ?
સાવરકુંડલા.
વાહ ભાઈ વાહ, કઈ અટક? સાવરકુંડલા.
જયાણી, જયાણી,
જ્યાણી.
જાણી કે જયાણી?
જયાણી.
હવે તમારું ગામ ન કહેવાય હોય.
કેમ હવે તમારું એનો પિયર, બરાબર.
પિયર, પિયર મારું પિયર.
એ તો ગામ પૂછે છે.
મારું ગામ તો કેરાળા, ધાર કેરાળા, ધાર કેરાળા.
કયો કેરાળા? કયું ધાર કેરાળા ભાઈ.
ધાર કેરાળા ના છે ને કોમેન્ટ કરશે, હું મોનિષાબેન ને ઓળખું છું એમ.
હા,
મન ન ઓળખે કોઈ, એમ કેરાળા જ જતા.
કુંડલા વાળા તો બધા ઓળખે, એને ગલીએ ગલી ફફોડી નાખી.
પણ કેવડું મોટું કુટુંબ છે જાણી કુટુંબ, બહુ મોટું.
બહુ મોટું.
ભલે કુંડલામાં તો એને બધા
એટલે
તમારા ભાઈ કે ગામની ભાભી લાવ્યા?
ઓળખે.
લે લે,
ઈ મેં તો ઈ ગામ કોઈ સાંભળ્યું જ ન હોય.
નહીં, અમારા સબસ્ક્રાઇબર સાંભળ્યું હોય.
કતાર ગામ.
ખાલી
પેલા બધા વરા ગામ જ હતા, વરાછા ગામ, પાલ ગામ, બધું એવું હતું. હવે તો ગામ નીકળી ગયું, નાના વરાછા થઈ ગયું, મોટા વરાછા થઈ ગયું. ચાલો કઈ હમણાં થોડી વાર ફ્રેશ થઈ જાય, ફરીથી પાછા નીચે ગરબાના રાઉન્ડમાં જોડાઈ જઈએ. તો ચાલો તમે બધી બેનપણી ઝૂમ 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 કરી દો.
ચાલો,
ગાઈસ, તો આ બાજુ ફોટોશૂટ ચાલુ છે.
નીચે રાખો મોનિષા ભાભી મોઢું થોડું. હા,
હા, ત્યાં હુઈ જાઓ, હુઈ જાઓ,
આંખ બંધ કરજો.
જાઓ બેડ ઉપર.
તમામ તમામ
ફોટા પાડે છે કે કોમેડી કરે છે કઈ સમજાતું નથી.
બસ આમ રાખજો મોઢું. આમ તમે પાછળ જેમ ઝૂકેલા રહો. હા, પાછળ જેમ જો. હા, બસ.
કેમેરામેન હરખો હો ફોટો.
હરખો હરખો, કાંઈ નો પેટ અંદર રાખો.
એ તો હોય ઈ હોય.
એ બોલો માં.
ગાઈસ, આ લોકો ફોટોશૂટ કરે છે અત્યારે, સીધા ઊભા જ નથી રહેતા, દાંત જ એટલા કાઢે છે.
નજીક ઉભા રહ્યો.
નજીક ઉભા રહ્યો એમ કે છે, નજીક.
આ હું વિડીયો લઈશ તમને.
આમાં આવો જોઈએ ને.
ઓલી રૂમમાં ઘરી ગયો. ઓ બાપ રે.
એને થંબનેલનું કર્યું હશે, એને મને ખબર જ છે.
એક યુનિક જ ફોટા આવ્યા છે.
જો આ આવ્યો.
હા, જો જો, આવા ફોટા આવ્યા, મસ્ત ફોટા આવ્યા, મસ્ત ફોટા આવ્યા છે.
જો એને થંબનેલનું કર્યું હશે. મસ્ત એવો છે.
એમાં હું એપલ ના માં સાદા કેમેરા નો આવે, તમે 5x માં જાઓ તો એમાં ઓરિજિનલ કેમેરામાં ફોટા પડે.
તો જ હારા આવે. હા, બતાવી દો, બતાવી દો.
બહુ ફોટા પડાવે રાકીભાઈ, એની વાઈફ ને તેડીને પડાવે ને.
તો હાર વધારે મસ્ત ફોટો આવે. શૈલેષભાઈ તેડ છે, શૈલેષભાઈ તેડ છે. હાલો હાલો હાલો.
શૈલેષભાઈને હાથમાં પ્લેન નાખી દેશે.
એક હાથનું બાનું કાઢે, એક કઈડનું બાનું કાઢે. તો રાકેશભાઈ ટ્રાય કરશે.
હું તો થાય જ નહીં જોઈ.
ગાઈસ, તો બહુ રાસ ગરબા લીધા અને હવે અત્યારે છે ને ઠંડુ પીવા જવાનું છે, તો ગાડી અહીંયા પાર્કિંગ કરી હતી ને ત્યાં પહોંચી ગયા. તો હાલો જઈએ હવે. ક્યાં જવાનું છે પિનલ અત્યારમાં?
સમજા લઈ જાવ એ ભગવાન, નગરી ગાડી,
ઓ ભાઈ, એ તો એના દોસ્તરે એવા છે,
નગરી ગાડી બે બે ને જ ફરક ફેરવો છો તમે રાજન ઘોડે તમારી રાણીઓને. Thank you, thank you.
ફેરવી ન પડે. હા, ફૂલ એસી માં ચાર ઉપર એસી કરી દીધું છે ગાઈસ.
હા,
અને ચાલો અત્યારે હવે ઠંડુ.
કેવું લાગે ખબર, રમઝટમાં રમીને ઘરે વહી જતા હોય ને એવું એવું કરો. સપના ને ઘર મૂકી આવો.
હા,
અય હાલે પણ હાલ ને, મેં કીધું તું બધાયને.
મેં એને કીધું એ ના પાડે છે, મેં એને કીધું એ ના પાડે છે. એ લોકો ઠંડુ પીને જ આવ્યા. ઓ બાપ રે, પેલા કેમ ટુ વ્હીલ ચલાવીને ગયા?
મેં છોકરાને કીધું ને જયદીપ, સપનાને ન્યા મૂકી આવો એને પપ્પાને ઘરે, અને મને માર પિયર મૂકી જાવ.
હા, ઓકે,
હાલો,
એવું થોડું હોય,
મજા આવી જાય કાલું આમ કુવાની.
કાંઈ ન હોવાનું હોય.
12 વાગ્યા લગી મને અહીંયા મારે ભાઈ હા, ગમે એટલું હું તો મારા સાસુ ને સસરા ભાઈ બહુ એટલે બહુ સારા છે હો ભાઈ. કોઈ દિવસ કોઈ દરવાજો ખખડાવવાનો આવે, મમ્મી એટલું ધ્યાન રાખે ને કે અવાજ ન કરવા દે.
ભલે આરામ કરતા એમ.
અવાજ ન કરે.
કોક બોલાવા એવું હોય ને કે પિનલ ક્યાં, તો એમ કે ઈ નથી બહાર ગઈ છે એમ કહી દે, ખોટું ખોટું ઊંઘ ન બગડવા દે મમ્મી.
રાઈટ.
હા, અને કોક હેતાંશે તો હવળ હવળ કરતો ને આવી જાય જાય તોય તે મમ્મી તરત એમ કે ઉઠાશે, તાર મમ્મીની ઉઠાશે.
એ તો એને સ્કૂલ ને કારણે ઉઠવું પડે, કેમ નકર તો કાલે રજા છે.
પણ કાલ રજા છે ને, શનિ રવિ રજા હોય
અરે વાહ ભાઈ, શનિવારની રજા, મોજે મોજ.
એટલે મમ્મી છે ને હસલ નો કરવા દે હચોડો. જેને પાછળ ખુલ્લું છે.
સરસ સરસ, ચાલો. હા, બધું ખુલ્લું જ હોય. આ પોલીસની ગાડી જાય છે કદાચ બંધ કરાવવા માટે.
આ નવરાત્રી છે એટલે કદાચ સપના નવરાત્રી પહેલી વેલી ગરબા રમવા આવી છે તે થોડી એમને મૂકવા જવાય, એટલે ઠંડો કોટો
તો ઠંડો કોટો કરાવીને નાસ્તો પડાય, ચા પાણી પાઈને.
ચા પાણી પાય, ઠંડુ બંડુ પી, નગર એમ કે મારા હાર રમવા ગઈ હતી મને એમને મૂકી ગયા, જ્યુસ નું ન પૂછ્યું. કા સપના
કેવું કોઈ દી કહેવાનું જ ન આવે.
કેવા ન હોય પણ તો અમારે
એમ નહીં પણ
હા,
હું મોટી છું, મારે તારું ધ્યાન રાખવું પડે કે ન રાખવું પડે બોલ.
ઈ વાત સાચી.
હા, જો હું હતી ને
એ કે ઈ પેલા મળી જાય ક્યાંથી કહેવાનું છે.
હા,
ત્યારે મમ્મી જયદીપને એમ શીખવાડતા, કા ખવડાવતો જાશે હોય એમને એમ નહીં મૂકવા જાતો એમ.
હા, હવે તો આવે નહીં કઈ કહેવાનું, આમ કરજે આમ કરજે
એ મમ્મી હા, એટલે હવે જ મમ્મીને ખબર હોય, પણ હવે જૂના થઈ ગયા એટલે હવે એની રીતે કરી જ લે. નવા નવા હોય ત્યારે જ કહેવાનું હોય.
એ પડે.
કેમ પણ રોડ ઉપર નકરા કુર્તા ને ચણિયા ચોળી જ દેખાય ને.
હા, એ તો અત્યારે તો એ જ દેખાય ને.
તો
સરસ, ચાલો તો હવે જઈએ, ઠંડુ બંડુ પીએ, ખોટો ઠંડો કરીએ અને ઘરે જઈએ પછી, બરાબર ને?
હા,
તો ચાલો અત્યારે કહીશ તો અત્યારે છે ને પીઝા ખાવા માટે રોકાણા છીએ અને અત્યારે ઓફર છે. કેવી ઓફર છે કે તો
એક પીઝા ઉપર બીજો પીઝો ફ્રી.
એક પીઝાનો ઓર્ડર કરવાનો, બીજો પીઝો ફ્રી, જે લેવો હોય એમ એવું કીધું, બરાબર? તો એક પીઝાનો ઓર્ડર કર્યો તો પીને એક પીઝો ફ્રી આવશે, બરાબર છે?
તમારે ખાવો ખાઓ.
અને એક કીધો છે કોલ્ડ કોકો. તો ચાલો હવે નાસ્તો કરીએ અને નીકળીએ. હું એકાદો પીસ ખાય, મારે તો જાજુ નથી ખાવું, એકાદો પીસ ખાય. જો કે એક ફ્રી આવે છે આખો. હેતાંશભાઈ ના બે છોકરાઓ છે ને, ખાય તૂટી પડશે.
હું તો ખાશો ને.
ખાઈશ. ઓકે જી, તો ચાલો હવે પિઝા પાર્ટી કરીએ. સપના આવજે, સપના જાય છે, સપના.
સપના રોડ વચ્ચે એકલી જો
હા, ચિંતન આજે નો રોકાણો.
રહમી વેળાએ આવજો રે
ચિંતાને ગોદડું ભરી જાય છે, શીખું ચાલુ થઈ જાય.
જો ભાઈ ગીત ચાલુ કરી દીધા,
લોલ.
કેવી વેળાએ
રહમી વેળાએ.
વસમી આવે, રશ્મિ નો આવે.
એવું છે.
હા,
ચાલો ગાઈસ, તો હવે જઈએ સીધા ઘરે, at the rate home.
બ્લોગ નો એન્ડ કરી નાખો.
Guys, તો રાતના 2 વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા. અને અમારો કોસ્ટ્યુમ ગાઈસ કેવો લાગે છે કોમેન્ટ કરી દેજો, બરાબર? એઝ યુઝ્યુઅલ ડેઈલી તમે કોમેન્ટ તો કરો છો, પેલા ડેઈલી કોમેન્ટ કરે છો બધા, મસ્ત લાગે છે તારી ચોલી, પિનલ ચોલી એક નંબર એવી રીતે.
એવું છે.
હા,
આ ચોલી કેવી લાગે છે ને કેજો.
ઘુમર્યું ફરીથી, વાહ ભાઈ વાહ, સરસ સરસ. ચાલો તો એન્ડ કરી દઈએ.
ફેશન શોમાં.
ચાલો ગાઈસ, તો કઈ વાંધો નહીં, આજના માટે આટલું જ, બરાબર. નવરાત્રીમાં બહુ ગરબા લીધા, ધામધૂમ મોજ મસ્તી કરી, બરાબર. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.